હેલો ફ્રેન્ડ, ફ્રેન્ડ, આ છે અમારો હોર્સ. જો, અરે જો ફ્રેન્ડ, સરસ. બીજો બીજો ફ્રેન્ડ આમાં છે. જો, બધા એક જ સરખા દેખાય છે. આ બચ્ચા જ છે લક્ષ્મીના. મારા જોડી લક્ષ્મી ગાવડી છે ને, તને એના જ બચ્ચા છે બધા. જો ફ્રેન્ડ, બીજું આ રહ્યું. બધા સેમ ટુ સેમ એક જ હરખા. અને ખાવાની અંદર ફ્રેન્ડ, આ છે લક્ષ્મી અને એનું વસેરી. જો, નાનું જ છે લક્ષ્મી. આપણે અમારે લક્ષ્મી ઘોડી, બધા આના વસેરા જ છે. સૌથી મોટા મોટી આ લક્ષ્મી અને આ હવે હમણાં નવું આવ્યું એ છે વસેરું. જો, ચાલ, જો કેટલું સરસ છે લક્ષ્મી. ફ્રેન્ડ, આના પર રાઇડિંગ અત્યારે બંધ છે, બીજા ઉપર રાઇડિંગ કરે છે કારણ કે આના બચ્ચું હમણાં જ આવ્યું છે એટલે. બધા ઘોડાના રૂમ, પંખા લગાવી દીધા. ફ્રેન્ડ, ગીર ગાયો જો કેટલી બધી. સરિયો, આનું નામ સરિયો. આ ગૌરીની ગાય.